આ વર્ષે મહાકુંભનો યોગ તીર્થરાજ પ્રયાગ ત્રિવેણી સંગમ ક્ષેત્રમાં થશે પૂજ્ય સ્વામીજી ભગવતાનંદજીના છેલ્લા અડતાળીસ વર્ષથી ગંગદેવજી વિરક્ત મંડળીના નામથી પૂર્ણ ભારતભરમાં વિચરણ કરતી એક મેવ જમાતે છે જે દેશના ખૂણે ખૂણે જઈને ધર્મ પ્રચારથી વિચરણ કરે છે આ મંડળીમાં સર્વ સંપ્રદાયના સંતો રહે છે પૂજ્ય સ્વામીજીની ઓળખ આમ તો આપણા સદગુરુ શ્રી વારદાસજી મહારાજના માધ્યમથી થઈ પૂજ્ય વાલદાસજી એક વાર ગંગાજીમાં સ્નાન કરતા ગંગાના વેગમાં તણાયા તે વખતે સ્વામીજી ગંગાની સામેની પાળે સ્નાન કરતા સ્વામીજી પાણીમાં વહેતાપુર વાલદાસજીને બહાર કાઢી યોગ્ય સારવાર આપી હતી તે દર દિવસે પૂજ્ય વાલદાસજી સ્વામીજીને પૂજનીય ભાવથી નિહાળતા પૂજ્ય સ્વામીજીની મંડળી કુંભ ક્ષેત્રમાં વિશાળ આયોજન કરતા રહ્યા છે આ કુંભમાં ગુજરાત પંજાબ હિમાચલ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી બહોળો સમુદાય જોડાયેલ છે પંજાબથી આવતા હિન્દુ શીખ ગુરુદ્વારાના વિશેષ સેવકો અહીં પોતાની સેવા અર્પણ કરે છે આ વર્ષે લાગનાર મહાકુંભ પ્રયાગ બે હજાર પચીસમાં બૃહદ રૂપમાં આયોજન કરવામાં આવ્યું છે જ્યાં ગુજરાત કચ્છ પંજાબ તથા પૂજ્ય સ્વામીજીના ભક્તો માટે આવાસ ભોજન ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી છે પ્રતિવર્ષની જેમ આ વર્ષે

આમ પહેલી થી બાર જાન્યુઆરી સુધી ચાલીસ દિવસનું અનુષ્ઠાનમાં ભોજન વ્યવસ્થામાં ત્રણ લાખ પચાસ હજાર માણસોની વ્યવસ્થા કરવામાં આવે છે આવાસ માટે આવતા યાત્રિઓની ટેન્ટ ફ્લાયરૂમ અને પગોળા જેવા અસ્થાયી સ્વરૂપની વ્યવસ્થા છે અહીં સામગ્રીની વાત કરીએ તો અમૂલના દેશી ઘીના સાસો જેટલા ટીન દસ ટન બાસમતી આઠ ટન સાકર તથા અન્ય વિવિધ સામગ્રીનો સ્ટોક રાખવામાં આવ્યો છે અહીં મુખ્યત્વે કચ્છ કડવા પાટીદાર સમાજથી આવતા પૂજ્ય દીદી પૂજ્ય કારશીન જરતી માયાનંદ હિમાચલથી પૂજ્ય નારાયણપુરીજી પંજાબથી શ્રી નારાયણપુરી વાળે અને કેનેડા અને પંજાબના મોગા પ્રાંતથી આવતા સંત મહેશ મુનિનો સહકાર્ય અને વ્યવસ્થાનો અનુભાગ છે પર્વ નિમિત્તે બે હજાર ગરમ સાલ બે હજાર બ્લેન્કેટ

હરિમ લહેરી ભાનુશાલી કચ્છ ગામ નલિયા એમ તો મુંબઈ આ આજે તમે જોઈ રહ્યા છો એ ગંગદેવજી વિરક્ત મંડળી અને આ મંડળી ગત પચાસ વર્ષોથી ભારતભરમાં વિરક્ત સંન્યાસીઓને લઈને વિચરણ કરે છે અમારો તાત્પર્ય એ જ હોય છે કે ભારતભરમાં ધર્મના પ્રચાર અર્થે આ અમારા સંન્યાસીઓ ભારતના ખૂણે ખૂણે પ્રમાણ કરે છે કુંભનું જ્યારે સમય આવે છે અને કુંભની પ્રણાલી એ અમારી અંતર્ગત જ્યારે આવે છે ત્યારે કુંભ પ્રણાલીમાં અમે ચારેય જગ્યાએ ટેન્ટ લગાડીએ છીએ હરિદ્વાર હોય ઉજ્જૈન હોય પ્રયાગરાજ હોય કે નાશિક હોય અત્યારે તમે મહાકુંભ પ્રયાગરાજ બે હજાર પચીસમાં પધાર્યા છો આ વ્યવસ્થામાં તમે જોઈ શકો છો આપણી આ વ્યવસ્થા ટોટલ પોણા બસો ટેન્ટ છે અત્યાર સુધી આપણી પાસે તેતાલીસ હજાર સાતસો માણસ આવીને ચાલ્યા ગયા છે અત્યાર સુધી અમારો જે ભોજન છે એ ભોજનમાં ત્રણ લાખ છ્યાસી હજાર પતલવાડીઓ અમે ચાર લાખ સુધીની પતલવાડીઓ અમે યુઝ કરી નાખી છે અમારો બધું ભોજન શુદ્ધ ઘીથી બનાવવામાં આવે છે અને એ ઘી અમારી મહારાજજીની સાથે બીજા મહારાજ છે જે મોનીજી મહારાજ પંજાબવાળા એ લોકોને એકસો ને સત્યાસી ગૌશાળાઓ છે એ ગૌશાળાઓના માધ્યમથી અમે લોકો ત્યાં ઘી ખરીદી અને અહીંયા ભંડારો ચલાવીએ છીએ બીજી વસ્તુ એ છે અમારી પાસે અહીંયા સ્થાનિક છસો ને ત્રીસ વિરક્ત અને નાગા સંન્યાસીઓ નિવાસ કરે છે અને એનો અમે ભોજન રીતે ભોજન અને આવાસ અમે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ કચ્છ પ્રદેશથી આવવાવાળા હોય ગુજરાત પ્રદેશથી આવવાવાળા હોય હિમાચલ જમ્મુ કાશ્મીર પંજાબ હરિયાણા જેટલા બી યાત્રાળુ અહીંયા આવે છે જે મારાજીના સ્વયં સેવકો છે એની બધીની સેવા અમે લોકો અહીંયા તાત્પર પૂરી પાડીએ છીએ આ કુંભમાં વિશેષ આપણે કહીએ તો જે પ્રશાસન તરફથી અમને જે સગવડ મળી છે એ કાબિલે દાદ છે ભગવાને અમે અહીંયા એક નવેમ્બરના આવ્યા છીએ ત્યારથી કરી આજ સુધી એક ડિસેમ્બરના અમે કામ ચાલુ કર્યું અને ઓગણીસ ડિસેમ્બરના અમારો લેવલિંગ થયો એક જાન્યુઆરી બે હજાર પચીસના અમારી મંડળી અહીંયા એન્ટર થઈ છે ત્યારથી તમે આપ જોઈ શકો છો કે આ સેવા અને સમર્પણનો ભાવ અમારો કોઈ શુલ્ક નથી કોઈ ચાર્જ નથી આ માત્ર ને માત્ર અમારા સ્વામીજીની સેવાનો માધ્યમ છે પૂજ્ય સ્વામીજી ભગવાતાનંદજી પુસ્તાલીસ વર્ષ સુધી આ વિરક્ત મંડળીનું સંચાલન કર્યું છે તદનંતર અત્યારે જ્યોતિર્બાનંદજી અને પૂજ્ય ભારતીદીની આ મંડળીનું સંચાલન કરે છે દરેક સમાજને આવવાની છૂટ છે એવા અમે આજે જોઈ શકો છો કે પંજાબી પણ તમારી સન્મુખ બેઠા છે હરિયાણાવાળા બેઠા છે જમ્મુ કાશ્મીરવાળા બેઠા છે મધ્યપ્રદેશથી ગુર્જર મધ્યપ્રદેશથી ગુર્જર પ્રદેશના બધા અહીંયા છે ગુજરાતના તમામે તમામ કચ્છથી લઈ સૌરાષ્ટ્ર તમે જોઈ લખો બનાસકાંઠાના લોકો અહીંયા બેઠા છે કોઈ પ્રદેશને કોઈ પાબંદી નથી જ્યાં જ્યાં સ્વામીજીએ અમારી મંડળી વિચરણ કરી છે અને એ અમને ઓળખે છે એ આવીને અહીંયા પોતાનો આવાસ કરી શકે છે તમારા ભાનુશાલી સમાજના કેટલા માણસો અત્યારે સુધી ઓગણીસો ને અને આજ જે છસો સાડા ત્રણસો થશે એટલે બાવીસો જેટલો અમારો લિસ્ટ ભાનુશાલીઓનો થઈ જશે તદ્દન ટોટલ છેતાલીસ હજાર માણસોનો નિવાસ થઈ એમાં ત્રીસ ટકા તમે અન્ય સ્ટેટ્સના પકડો બાકી બધા આપણે ગુજરાત સ્ટેટમાંથી આવ્યા છે ઠીક છે